હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું બટાટા રવાના કુરકુરા. બનાવવા બહુ ઇઝી છે, એકદમ જલ્દીથી બનીને તૈયાર થઈ જાય છે અને આને તમે એકવાર બનાવીને આખું વર્ષ સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ મન થાય ત્યારે તમે આને ચા સાથે કે પછી એમનેમ જલ્દીથી તળીને ખાઈ શકો છો અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો દેખાવમાં પણ એકદમ ચટપટા છે અને ખાવામાં પણ એકદમ ચટપટા છે. તો જો એકદમ ક્રિસ્પી એવા તમે અવાજ સાંભળી શકો છો કે જો અડતા જ ભૂક્કો થઈ જાય છે, સરસ એવા એકદમ ક્રિસ્પી બને છે. અને હાથમાં પણ હું તમને બતાવું, જરા પણ તેલ નથી આવતું. તો તમે જોઈ શકો છો મારા હાથમાં જરા પણ તેલ નથી દેખાતું. તો વધારે તેલ ન પીવે એવા એકદમ ઇઝીથી બની જાય એવા ચાલો કુરકુરા બનાવવાનું આપણે શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને બેલ આઇકોનને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને મારી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો અહીંયા આપણે કુરકુરા બનાવવા માટે બે બટેટા લઈ લીધા છે. મેં આવા મીડિયમ સાઇઝના બે બટેટા મેં અહીંયા લીધા છે. તો એને સરસ એવા આપણે ધોઈ અને આપણે તેની છાલ ઉખાડી લઈએ. તો બંને બટેટામાં આ રીતે હું છાલ કાઢી લઈશ અને આપણે આને પાણીમાં એડ કરતું જવાનું છે. તો આપણે આને હવે એક વાસણમાં લઈ અને તેમાં પાણી ભરી લઈએ અને તેમાં આપણે બંને બટેટા એડ કરી દઈએ. અને હવે આપણે આને આવી એક ઝીણી ખમણી લેવાની છે, એનાથી ખમણવાના છે. તો આવી ઝીણા કાણાવાળી જ આપણે ખમણી લેવાની છે, વધારે મોટા કાણાવાળી આપણે ખમણી નથી લેવાની. તો આપણે બંને બટેટાને અહીંયા ખમણી લઈશું. તો અહીંયા મેં બંને બટેટાને ખમણી લીધા છે. ઝીણા કાણાવાળી ખમણી લેશું તો એ છીણ એકદમ ઝીણું થશે અને એકદમ જલ્દીથી કૂક થઈ જશે. તો બને એટલી આપણે અહીંયા ઝીણી ખમણી લેવાની છે. અને આપણે હવે આ છીણને એક તાજા પાણીમાં એડ કરી દઈએ અને સરસ એવું એને એકથી બે પાણીથી હાથેથી મસળી અને ધોઈ લેવાનું છે, જેથી કરીને તેમાં રહેલું બધું સ્ટાર્ચ નીકળી જાય. તો આવી રીતે આપણે એને હાથેથી થોડું મસળશું અને આ બેથી ત્રણ પાણીથી સરસ એવું ધોઈ લેશું કે જ્યાં સુધી આપણું પાણી એકદમ સાફ ન દેખાય ત્યાં સુધી આપણે આને ધોઈ લેવાનું છે. તો જો સરસ એવું આપણે આને હવે ધોઈ લીધું છે. અને હવે આપણે એક બીજી પ્રોસેસ કરીએ. તો હવે આપણે એના માટે એક પેન લઈ લીધું છે અહીંયા અને તેમાં આપણે પાણી એડ કરશું. તો પેનમાં આપણે અહીંયા આપણે એ ગમે એક ઘરની વાટકી સેટ કરી લેવાની છે, તેનાથી આપણે અહીંયા પેનમાં પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે ચાર વાટકી પાણી લેશું, એ જ વાટકીથી આગળ આપણે માપ લેવાનું છે, એટલે આપણે એક વાટકી અહીંયા સેટ કરવાની છે. તો અહીંયા હું ચાર વાટકી જેટલું પાણી લઈ લઉં છું. તો અહીંયા ચાર વાટકી પાણી મેં એડ કરી દીધું છે અને હવે આપણે આને પાણીને એકદમ સરસ એવું ઉકળવા દેવાનું છે. તો પાણી એકદમ ઉકળે પછી આપણે તેમાં બટેટાનું છીણ એડ કરવાનું છે. તો અહીંયા આપણે પાણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે થોડું મીઠું એડ કરી દઈએ. મીઠું આપણે અહીંયા બિલકુલ વધારે એડ નથી કરવાનું, માત્ર મેં અહીંયા અડધી ચમચી જેટલું જ મીઠું એડ કર્યું છે. વધારે મીઠું એડ કરવાની આપણે કોઈ જ જરૂર નથી. અને આપણું પાણી સરસ એવું ઉકળી જાય પછી આપણે તેમાં બટેટાનું છીણ એડ કરી દેવાનું છે.
અને આ છીણને આપણે સરસ એવું મિક્સ કરી અને બે મિનિટ જેવું થવા દેવાનું છે, જેથી કરીને એકદમ સરસ એવું છીણ આપણું સોફ્ટ થઈ જાય. તો આવી રીતે એકવાર સરસ એવું આપણે એને મિક્સ કરી લઈએ અને આપણે આને હવે બે મિનિટ જેવું થવા દેવાનું છે. તમે આને ઢાંકણ ઢાંકીને પણ થવા દઈ શકો છો. અને બે મિનિટ પછી જો હું તમને બતાવું છું, એકદમ સરસ એવું છીણ આપણું હવે સોફ્ટ થઈ જવા આવ્યું છે. અને અહીંયા મેં જે વાટકીથી પાણી લીધું હતું એ જ વાટકીથી એક વાટકી ભરીને રવો લીધો છે. જે નોર્મલ આપણે રવો હોય છે આપણા ઘરમાં તે જ લઈ લેવાનો છે આપણે. અને આપણે અહીંયા એને એકદમ આમ ધીમે ધીમે એ અંદર એડ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે, જેથી કરીને આપણા આ મિશ્રણમાં ગાંઠા ન પડે. તો થોડો થોડો રવો એડ કરશું એક હાથથી અને એક હાથથી આ મિશ્રણને સરસ એવું આપણે હલાવતા જઈશું. તો આવી રીતે બધું મિશ્રણ આપણે ધીમે ધીમે એડ કરતું જવાનું છે અને હલાવતું જવાનું છે. બધું એકારે એડ નથી કરી દેવાનું. જો બધું એકારે એડ કરી દઈશું તો મિશ્રણમાં ગાંઠા પડી જશે અને આપણે આના કુરકુરા બનાવવામાં આગળ આપને તકલીફ પડશે. તો આવી રીતે સરસ એવું મિક્સ કરશું એટલે એકથી બે જ મિનિટમાં સરસ એવું આ મિક્સર આપણું ઘાટું થવા લાગશે. તો તમે જોઈ શકો છો, એડ કર્યું અને તરત એ ઘાટું થવા લાગ્યું છે. તો આપણે આને હવે હજુ થોડી વાર પકાવી લઈએ, જેથી કરીને આપણે જે રવો એડ કર્યો છે તે પણ સરસ એવો પાકી જાય. પણ આને આ પાકતા બહુ ઝાઝી વાર પણ નહીં લાગે, એકદમ સરસ એવું બેથી ત્રણ મિનિટમાં ઘાટું થઈ જશે. તો આવી રીતે આપણે એને સતત હલાવતા રહીને મિક્સ કરવા પકાવી લેવાનું છે. અને જો કોઈ ગાંઠા આપને વચ્ચે દેખાય તો તેને આપણે તોડી લેવાના છે. તો જો સરસ એવું ઘટ થવા લાગ્યું છે. અને આમાં તમારે જો મસાલાવાળા કુરકુરા બનાવવા હોય તો તમે અહીંયા મસાલા પણ એડ કરી શકો છો. જીરું છે કે પછી મરીનો પાવડર છે, પણ જો મરીનો પાવડર એડ કરશું તો મિશ્રણ થોડો કલર ચેન્જ થશે એનો, તો હું અહીંયા કંઈ જ એડ નથી કરતી. અને મિશ્રણને આપણે હવે સાઈડમાં મેં ગેસ પરથી ઉતારી અને ઠંડુ થવા માટે રાખી દીધું હતું. થોડું ઠંડુ થાય પછી આવી રીતે આપણે મેં બેગ લઈ લેવાની છે. તો આવી રીતે મેં એક રવાની જે ઘરમાં થેલી હોય છે તે જ લઈ લીધી છે અને તેમાં આપણે આ મિશ્રણ થોડું ઠંડુ થયા પછી એડ કરી દેવાનું છે. ઉપરથી આપણે આખી આ રીતે કટ કરી લીધી છે, જેથી કરીને ભરવામાં પણ આપને ઇઝી રહે. તો આ રીતે આપણે એક એનો કોન જેવો શેપ એનો આપી દઈશું. તો જો આવી રીતે એક કોન જેવો શેપ આપી દીધો છે અને હવે આપણે એનો ખૂણો કટ કરી લઈશું. તો વધારે કટ આપણે નથી કરવાનું, મીડિયમ જ આપણે એને કટ કરવાનું છે. પહેલાં આપણે થોડું જ કરશું, જો આપણે જરૂર લાગશે તો આપણે ફરી પાછું કરી લેવાનું છે. તો જો આટલું મેં એનું કટ કરી દીધું છે. તો ચાલો આપણે હવે કુરકુરા બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક પોલિથીન લઈ લીધી છે, તેની ઉપર આપણે અહીંયા કુરકુરા બનાવવાના છે. તો આ રીતે તમે ગમે એ સાઇઝના એમાં તમે કુરકુરાને બનાવી શકો છો. અને આ થોડા આડા તીરછા થશે તો પણ કંઈ જ વાંધો નથી, કારણ કે કુરકુરા આમ પણ તેડામેડા જ હોય છે.
તો ગમે શેપમાં આપણે આને બનાવી લેવાના છે, જાડા પાતળા ગમે એવા, કારણ કે આ સુકાશે એટલે એકદમ સરસ એવા પાતળા થઈ જશે અને પાછા આપણે તળશું ત્યારે એકદમ સરસ એવા ફૂલી જશે. તો આપણે આમાં કોઈ પણ વસ્તુનું ધ્યાન રાખવાનું નથી, માત્ર આમાં એટલું જ ધ્યાન રાખવાનું છે કે આપણા મિશ્રણમાં ગાંઠા ન પડે. બાકી બનાવવા બહુ જ ઇઝી છે અને દસ મિનિટમાં તમે આને ઢગલાબંધ બનાવીને તૈયાર કરી લેશો. તો આ તમે રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો, કારણ કે બહુ ઇઝી છે અને તમે આને એકવાર બનાવી અને આખું વરસ માટે સ્ટોર પણ કરી શકો છો અને બાળકોને તો આ ખૂબ જ પસંદ આવશે. તો તમારા બાળકો પણ જો બહારના કુરકુરા ખાવાનું પસંદ કરતા હોય તો તમે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. નાના મોટા બધાને ખૂબ જ ભાવશે. તો આ રીતે આપણે બધા કુરકુરા બનાવી લઈશું. આ ગમે ઘરમાં, આપણા ઘરમાં જે ગમે થેલી હોય તેનાથી તમે આ બનાવી શકો છો. આપણે આમાં કોઈ પણ મશીનની પણ જરૂર નથી પડતી. તો જો અહીંયા બધા મારા કુરકુરા બનાવીને રેડી થઈ ગયા છે. આમ બનાવતા કોઈ જ વધારે વાર નથી લાગતી, માત્ર દસ મિનિટમાં તમે આને બનાવી લેશો. તો જો અહીંયા મારા એક કપ રવામાંથી અને બે બટેટામાંથી આટલા કુરકુરા બનીને રેડી થઈ ગયા છે. તો જો બે દિવસ સુકાવ્યા પછી હું તમને બતાવું છું, એકદમ સરસ એવા પાતળા થઈ ગયા છે અને આપણે આને એકદમ સરસ એવા સુકાવા દેવાના છે અને પછી તળવાના છે, નહીતર આમાં વધારે આ કડક થશે અને તેલ આપને ઉડશે તળતી વખતે, એટલા માટે આપણે આને એકદમ સરસ એવા સુકાવા દેવાના છે. આમ જો આપણે આ રીતે તોડીએ તો સરસ એવા એકદમ તૂટી જાય, એટલા આપણે આને સુકાવા દેવાના છે. અને જો વધારે મોટા હોય કુરકુરા તો વચ્ચેથી આ રીતે તમે એના બે ભાગ પણ કરી શકો છો. અને એકદમ સુકાયા પછી આપણે આને તળશું તો એકદમ સોફ્ટ થશે ખાવામાં અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો જો બે દિવસ પછી સરસ એવા આને સુકાતા મારે બે દિવસ થયા છે, તો બે દિવસ પછી સરસ એવા સુકાઈ ગયા છે. તો હવે આપણે એના માટેનો એક ચટપટો મસાલો બનાવીએ કુરકુરા માટેનો. તો એના માટે મેં અહીંયા અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે અને જો તમારે વધારે તીખા ન બનાવવા હોય તો તમે થોડું ઓછું પણ કરી શકો છો. અડધી ચમચી જેટલો મેં અહીંયા ધાણા જીરું પાવડર લીધો છે. અડધી ચમચીથી થોડો ઓછો મેં હળદર પાવડર લીધો છે. અને અહીંયા થોડું આપણે મીઠું એડ કરશું, કારણ કે આપણે કુરકુરા બનાવ્યા હતા ત્યારે પણ એડ કર્યું હતું, એટલે આપણે અહીંયા થોડું જ એડ કરવાનું છે. અને હજી આપણે આમાં આ જે સંચળ પાવડર હોય છે તે પણ એડ કરીએ છીએ, એટલે બંનેને આપણે બેલેન્સ કરીને થોડો થોડો જ મીઠું અને સંચળ પાવડર લેવાનો છે. અને હવે આપણે આમાં આમચૂર પાવડર એડ કરશું. તો અહીંયા હું અડધી ચમચીથી થોડો ઓછો આમચૂર પાવડર એડ કરું છું. બધો મસાલો સરસ એવો આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે આ કુરકુરા ઉપર છાંટવાનો એક ચટપટો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો આને આપણે સાઈડમાં રાખીએ અને આપણે હવે કુરકુરા તળીને હું તમને બતાવું છું કે કેટલા બધા સરસ આપણા કુરકુરા બન્યા છે. તો મસાલો આપણે સાઈડમાં રાખી દઈએ અને તેલ પણ અહીંયા મેં સાઈડમાં ગરમ થવા માટે રાખી દીધું હતું. તો સરસ એવું તેલ આપણે ગરમ થવા દેવાનું છે અને પછી જ આપણા કુરકુરા એડ કરવાના છે. તો અહીંયા મારું તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે, તો એમાં હું કુરકુરા એડ કરું છું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ફૂલે છે ને આપણે એને ફૂલી જાય એટલે તરત બહાર કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ફૂલી ગયા છે.
તો બીજો બેચ પણ હું તમને તળીને બતાવી દઉં. તો જો અહીંયા બીજો બેચ પણ આપણો તળાય છે અને તેલ આપણે અહીંયા સારું એવું ગરમ થવા દેવાનું છે, પછી જ આપણા કુરકુરા એડ કરવાના છે. તો જો સરસ એવા તળાઈ ગયા છે, તો આપણે આને પણ બહાર કાઢી લઈએ. તો આ હવે આપણા કુરકુરા ખાવા માટે એકદમ રેડી થઈ ગયા છે. તો તમે પણ રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ફેમિલી હારે એન્જોય કરજો અને વિડીયો કેવો લાગ્યો એ મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.